કર્મની ગતિ શું હોય છે કે આખી દુનિયા વાતો કરે છે, કર્મ આમ ને કર્મ આમ ને કર્મ આમ ને. આ ભક્તિ કરે એવડે દુખી છે, લ્યો દુનિયાના બૂસ મારે સુખી છે. તમારી મારી નજર સામેની વાત છે. તો કર્મ શું હોય છે? આપણે રામ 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 કરી છે, સીતાજી રામને પરણે આખી જિંદગીમાં હરો દી નો ગયો. લ્યો શું કર્મ છે? રામ જેવા રામને 14 વર્ષ વનમાં રખડવું પડ્યું. અરે કર્મની ગતિ હજી કોઈ સમજી જ નથી કે આ કર્મ શું છે. એ દ્રૌપદીના ચીર લૂંટાતા અહીંયા કોણ નતું, આખી દુનિયાને ખબર છે. કાલના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. કેટલા કેટલા મહાપુરુષો બેઠા હતા. દીકરીનો શું ગુનો હતો, આખી દુનિયાને ખબર છે. શું એનું કર્મ છે? અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા જેને વિશ્વ બનાવ્યું હોય એને ખબર ન હોય કે આ બેસ તો ભીલ મન બાણ મારશે, એને ખબર ન હોય. ભીલે બાણ માર્યું વિધિ નાખ્યા. બોલો કૃષ્ણ પરમાત્માને તો એનું શું કર્મ છે? થઈ થાવીને થાશે એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. શું એનું કર્મ છે? અરે જેનું મૃત્યુ આવે, યમના દૂત જેને લેવા માટે આવે અને દૂતને એમ કે અત્યારે વિયોજા 6 મહિના પછી આવજે, પોતાનું મૃત્યુ રોકી શકે એવો સમર્થ પુરુષ બાપુ કાલ શું બનવાનું છે એ જેને ખબર હોય એવા મહાપુરુષને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. આપણે હિસાબ તો મારો, આપણે કેટલાના ઊભા સાર્યા છે અને કેટલાના બૂસ માર્યા છે, નહીં ભોગવવું પડે? ને કે ભીષ્મ એટલે બાપુ ગંગા જેની માં. શું આપણે એક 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 મહાભારતનું અદ્ભુત પાત્ર કહેવાય. ભીષ્મને બધી ખબર હતી આ યુદ્ધ બનવાનું છે, આમાં કોનો વિજય થવાનો છે, કેટલા મરવાના છે, બધી ખબર હતી, પણ યુદ્ધને રોકી ન શક્યો. વિચાર કરજો તમે. આપણે એક વખત કોકનું ખોટું કરતા હોય ને તો અંદરથી ઓલો બોલે કે રહેવા દે, તારું નથી, પણ આ મન ઠેકડા મારતું હોય તો બીજી વખત ન કે, અને મન જ માર ખવડાવે. એક આમ રોડ ઉપર લારી પડી હતી ને, લારી ફ્રૂટની લારી હતી, ફ્રૂટની, એક તમને દાખલો આપો. એ ફ્રૂટની લારી હતી ને, એમાં એક એકલી પડી હતી, એનો એ લારીનો માલિક ક્યાંક આડો અવળો ગયો હોય છે. એમાં એક ભાઈ મારા જેવો નીકળ્યો અને આમ નજર પડી લારી ઉપર, જો ધ્યાન આપજો, આંખની દ્રષ્ટિ પડી એના ઉપર અને બુદ્ધિ બગડી, મન બગડ્યું. એ કે લારી વાળો છે એને એકાદું સફરજન કે કેળું કંઈક લઈ લો. અંદરથી અવાજ આવ્યો કે રહેવા દે, લારી તારી નથી. પણ મન બહુ ઠેકડા મારે, પછી મન આત્મો ન કે. એ કે જા ભંગાઈશ પછી ખબર પડશે.
મન બહુ ઠેકડા મારવા માંડ્યું, એટલે મને નક્કી કર્યું કે એમાંથી કંઈક લેવું છે. હવે હાલવા હાટું પગને કેવું પડે, પગને કે હાલ, પગ હાલ્યા એટલે અહીંયા ગયા. લેવા હાટું હાથને કેવું પડે, હાથને કીધું એક સફરજન ઉપાડ, હાથે સફરજન ઉપાડ્યું. ખાવા હાટું મોઢાને કેવું પડે, મોઢાને કે બટકું ભર, એને બટકું ભર. ઉતારવા હાટું જીભને કેવું પડે, જીભે અંદર ઉતાર્યું, એમાં ઓલો લારી વાળો જોઈ ગયો, આવીને એક ધોકો વહાં માર્યો. વહાનો વાંક શું આમાં કોઈને ખબર હોય કો. અને રોવા માંડી આંખું. શરૂઆત કોને કરી હતી? કરે છે એ જ ભોગવે છે, કોઈ નથી ભોગવતું બાપુ. એમ તમારા ને મારા છે ને, તમે કંઈક કર્યું હશે ને એ તમને જ આડું આવવાનું છે, મેં કંઈક કર્યું એ અમને આડું આવવાનું છે, એમાં કોઈ ભાગ નથી પડાવવાનો. આ સંપત્તિમાં જે નથી ને એમાં જ બાજે છે બધા. આ મકાન ને બંગલા ને ગાડીઓ ને એમાં બાજે છે. હવે આ છે નહીં તો એના હાટું બાજે છે, જે જે કરવાનું છે એ થતું જ નથી. કર્મની ગતિ કંઈક અલગ છે ભલામણ. આ ભવની વાતો કરે એમાં મને ટપા નથી પડતા. હું તો આ બધે પ્રોગ્રામમાં જઉં, પણ મને હું તો અમુક અમુક સાધુ સંતો બેઠા હોય તો કહું, બાપુ આ ભવમાં અમારા જેવા તો પામરને ન ખબર પડે, પણ તમને જ ખબર હોય ને, જવાના ગમી આવે પણ આવ્યા છો ત્યાંથી તો કહો. હજી કોઈએ કીધું નથી. આ બધું આમ જ હાલે તારે. સ્વર્ગમાં કે ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે ને ત્યાં ઇન્દ્રની અપસરાયું નાચે છે ને ત્યાં ફુવારા છે, ત્યાં કોઈક જી આવ્યું હોય તો કોને મારે પગ ચાલવા. બધું આમ જ હાલે, ડીંગો ડીંગ. મા બાપના ચરણોમાં જ બધું છે યાર, બહાર જાય આંટા મારવાની જરૂર જ નથી. 40-40 લાખની ગાડીઓ લઈને નીકળે અને વાયલી સીટમાં જુઓ તો કૂતરો બેઠો હોય. એ હવે આમાં મા ને બાપાને બેહર્યા હોય તો અરે અમને સારું જોડું નથી જડ્યું, અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવ્યો, જિંદગીમાં કાંટો ન વાગે કાંટો. મારા રામ કરવાની જરૂરી. આખી દુનિયામાં બાપુ બધી આમ દામ ને ઠામ છે, પણ માલપા બધે ભડકા છે. શું કામ? મા બાપને હાંસવા નથી, બધાય નથી હાંસવા એવી વાત નથી, પણ 5 થી 10% જ હાચવે છે, બાકી 90% મા બાપ દુખી છે. ભલે મા બાપે કંઈક એવું વાવ્યું હોય છે, સંસ્કાર નો આપ્યો હોય, તારા જેવી પરજા પાકી હોય ને. એટલા જ માટે મહાપુરુષે કીધું કે સારા સંતાન માટે સારી જનેતા જોઈએ. સારી જનેતા સિવાય બાપુ ધરાવીને ધાનનો નીપજે, કુળવીન માડું નો હોય, જેળ જકરા નીપજે જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા સંતાન કોઈ દી ન થઈ શકે. અરે હું તો બહેનો દીકરીઓને ખાસ કહું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા રામાયણ ને ગીતાના 5-5 પાના વાંચજો, જો આપને ટેકો દેવું સંતાન નો થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ ભલા. આપણા ગ્રંથોની, આપણા શાસ્ત્રોની, આપણા સંતોની શું તાકાત? વહુ હારો ભેગા પાણી પૂર્યું જો હતા હોય ત્યાં પરજા જેવી થાય. અરે સંસ્કૃતિ ખતમ કરી નાખી ભલા માણા. માને એવી ખુમારી હોવી જોઈએ. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, તેથી માએ રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી કે મને ભગવાન દીકરો આપે કે દીકરી આપે, મારું સંતાન કોઈ દી માય કાંગલું થાય જ નહીં. આ ખુમારી માને હોવી જોઈએ.
હું ભાઈઓને કહેતો જ નથી, કારણ કે ભાઈઓએ ક્યાંય સારા કામ કર્યા જ નથી. તો જાહેરમાં બોલીને તો વળી કોઈક ફોન કરે અમને. પણ જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો, દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી, એટલે હું દીકરીઓને દબાણ ધીમા કરું. પછી મારી વાત ન ગમે તો મારે કોઈને સુધારવા એવી કોઈ મારી વાત નથી, પણ તમારે ઇતિહાસ ખોલવાની છૂટ. જ્યાં જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક ભગવતીનો હાથ છે, એટલે જ આ સફળ છે. હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત તો કોઈ ન ઓળખે, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખે, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખે, દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખે, સવારામ બાપાને જબુમાં ન હોત તો કોઈ ન ઓળખે. એક એક સફળ પુરુષની વાંહે બાપુ એક એક ભગવતીનો હાથ છે. જલાની સગાળશાની ઝૂંપડી અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો ને એ દીકરો કપાયો ને બધી લાંબી વાત છે, ટૂંકામાં કહું તમને. એ દીકરો કપાયો ને પછી કે હવે તમારે બીજો દીકરો નથી, તમે વાંજ્યા થઈ ગયા, હવે મારે ખાવું નથી. થાળીને ઠેપું મારીને ઉભો થઈ ગયો ને તેથી સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા, કરે તારી ભલી થાય, આ દીકરો કપાયો ને હવે ખાય નહીં. તેથી બાપુ ચંગાવતીએ કીધું તું કે તમે બેહી જાઓ, એ લગામ લાવો મારા હાથમાં. તેથી રણચંડી કેવી બની છે માં, બેહી જાઓ. ઈ કે બેહી જાઓ. અને બાપુને આમ હાલતા થયા ને આમ ડેલી આડી કરીને કીધું કે હે બાપુ બેહી જાઓ, જમ્યા વગર નથી જવાનું, બેહી જાઓ. કેવી રણચંડી બની છે. ઈ કે પણ બીજો દીકરો, પણ તમારે બીજો દીકરો જોઈ છે ને બીજો હું જોઈ છે, બેહી જાઓ. અને તેથી બાપુ આ ભારતની આર્ય નારી એમ કહેતી હોય કે બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના 5, આશરો સીતારામનો આય કોઈ નો જાય નિરાશ, બેઠો થઈશમાં બાવા, હવે તને જીમ્યા વિના નો દઉં જાવા. મારા પેટમાં 5 મહિનાનો ગર્ભ છે ને ઈ ફાડીને બાવા રાંધીને તને ખવડાવું, તું ચા હજી અમને ઓળખસ. આમ કટાર કરીને અખિલ બ્રહ્માંડનો માલિક ચોંટી ગયો માના બાવડાને, બસ કરમાં બસ. તેથી દીકરી આગળ થઈ હતી ભલા માણા. તેથી સગાળશાનું કાંઈ નહોતું આવ્યું. જ્યાં ધર્મ જો તમે જો જલારામની ઝૂંપડી અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો ને એને કીધું કે બૈરું મને આપ. આ જો કે આપણે કોઈ અખતરો ન કરતા, આ તો બધી વાતો આનંદ કરવાનો છે. જલાની ઝૂંપડીએ કીધું કે મને તારું બૈરું આપ, મારું શરીર વ્રત થઈ ગયું છે, રોટલો કરી દે એવું નથી, કોઈ બાવડું પકડે એવું નથી. તેથી જલા બાપાને એમ થયું કે બૈરું આપવામાં મને વાંધો નથી, પણ વીરબાઈના મનમાં જો આને પતિ પત્ની એક કહેવાય. અત્યારે બધા જેટલાય કહે છે અમારા પતિવ્રતા પતિવ્રતા, ભાઈ અત્યારની પતિવ્રતા એની બધાની ખબર છે. ધણીથી તતણ ઘણું ખાતી હોય એને પતિવ્રતા કહેવાય. ઈ જલારામ બાપા વીરબાઈને કહે છે કે એક સાધુ દક્ષિણા માગે છે, કે આપી દ્યો ને. એ કે પણ એની માગણી જેવી તેવી નથી હોય. કે પણ જે માગે એ આપણે રાખીને શું કામ છે. જલાની આંખોના પડ ભીના થઈ ગયા હો. માન માન બોલી ગયા કે ઈ કહે છે કે તારું બૈરું આપી દે, તમારી માગણી કરે છે. તેથી આ ભારતની આર્ય નારી કહેતી હોય કે ભક્તિની વેલડી તો વર્ષોથી હાલી આવતી હતી, પણ આજ ઈ વેલડીને ફળ આવ્યા એવું મને લાગે છે.
મારા બાપાએ તમને હાથ આપ્યો છે અને ઈ હાથ જો બાવાને હોપી દો તો મને વાંધો નથી બાપુ, મને માગવા વાળો બાવો જેવો તેવો હોય નહીં. તમે વિચાર કરજો કે કેવી જોગમાયા છે. અને બાવડું પકડીને આવ્યા બાપુ જલારામ અને કીધું કે બાપુ બૈરું જોવે છે ને? કે હા. એ આમ બાવડું પકડાયું ને તેથી સત્તાધારની ગાદી ઉપર આપા ગીગા હતા. અને રાતે બાપુ આરતી નગારા ટોકરા એની હાથે મીડ્યું વાગવા. માણસો જાગી ગયા, બાપુ આ શું, બાપુ આ શું? અને આમ બાપુ વીરપુરની સામે નજર કરીને આપા ગીગા ખાડ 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 દાંત કાઢે. એ કે કાંઈ છે નહીં, હોઈ જાય. કે પણ બાપુ કયો તો ખરા. એ કે કાંઈ નથી, વીરપુરની બજારમાં લુહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું બાપુ. બસ આટલી જ વાત છે કે એક બાપુ સમય મળે ને આનંદ કરી લેવાની વાત છે. બાકી મરી જવાનું છે, આપણે મરી જવાનું છે. રામનંદ કૃષ્ણને આ દુનિયા છોડવી પડી છે, પણ કેવું જીવ્યા એની મજા છે ભલા. કહેવાનો મારો અર્થ, કર્મની ગતિ કોઈ નથી સમજી ગયું, ભવની વાતો કોઈ બધા વાતો કરે છે, ભલે હશે કઈ આપણે ખોટું છે એવી વાત નથી આપણી, પણ આપણા મગજમાં ન ઉતરે ત્યાં સુધી શું કરવું? તમે જો, મેં તો બલદાણામાં આવી ગયો ઘણી વાર, અને મને પહેલી વાર લાવવામાં ધના ભગતનો મોટો ફાળો. પહેલી વાર મને એ લાવેલા હનુમાનજી મહારાજની મઢી, પહેલી વાર અમે આવેલા. પછી તો અહીં ઘણી વાર આવી ગયો. અને પછી તો અમારા કાળુભાઈ ને આ મોહનભાઈ ને બધા અમારા રામટેકરીના શિષ્યો, એટલે એના પછી તો ઘણી વાર હું આવ્યો. પણ તમને મને આનંદ કરવાનો સમય મળ્યો. મને એમ થાય કે સતયુગમાં આ દી નહોતા. સતયુગમાં હરિશ્ચંદ્ર રાજાને કે બૈરું વેસવું પડ્યું. લ્યો, આપણે જે વારો આવ્યો બૈરું વેસવાનો, આ યુગ શું ખોટો? અત્યારે લઈને કોકના બૂસ મારી દેવાના, લ્યો નો દે શું કરી લ્યો, હારા મારું નથી. ઈ સમય છે ને આ. એટલા જ માટે બાપુ મહાપુરુષોએ કર્મની ગતિની ભવની આ બધી વાર્તાઓ કરી છે, પણ તમને મને આમાં કઈ હુજે એવું જ નથી. મને તો એમ થાય જે સમય મળ્યો છે આપણે અહીં બેઠે વર્તમાનમાં જીવો, ભૂતકાળને ભવિષ્યકાળને યાદ જ ન કરો. કારણ કે વિયોગ ગયો એ ભૂતકાળ છે એ આવવાનો નથી, આવવાનો છે ભવિષ્યકાળ છે એ ખબર નથી કેવો આવવાનો છે. આપણે બલદાણામાં ભજનમાં બેઠા છીએ એટલું યાદ રાખો ને, કાલની વાત શું ગોતીને કામ છે. બસ વસ્તુ આટલી જ છે. આ કૂતરાને કાગડાને ભેંસું ભૂંડડાને બાપુ તમે જોવો તો એ કાંઈ ભેગું કર્યું એમને? અને કોઈ ભૂખ્યું રહેશે? 84 લાખ યોની છે એવું કહે છે, એમાં કોઈ ભૂખ્યું રહેતું હોય તો મને કહો. પૈસાને માયા આટું બથોડા ભરતા હોય તો આપણે માણસ સિવાય બીજા કોઈને પૈસાની જરૂર પડે? મકાન બનાવવું છે ને આ કરવું છે ને આ કરવું છે ને લ્યો આવડા આ બધાનું જીવ આપણે જે જોવે એ બધું જોવે છે. ખોરાક ને પાણી ને હવા ને આપણી જેમ બચ્ચા છે, આપણી માં જેમ પ્રેમ કરતી હોય એવી જ એના બચ્ચાને પ્રેમ કરે છે. તોય કોઈ દી કાંઈ ભેગું કર્યું?
તો આપણને કેમ આ તમે જુઓ તો કોઈ જીવ ભૂખ્યો નથી રહેતો, માણાનું ભરાતું નથી. જ્યાં જાઓ ત્યાં રોવે જ છે બધા. ધાબુ ભરવું હતું છૂટા ખૂટી રહ્યા, બીજા પાસે જાવ કે ડોબું વેણું દોવા નથી દેતું, બીજા પાસે જાવ કે છોકરાને બહુ વ્યવહાર તેડી ગયા મોકલતા નથી, બીજા પાસે જાવ કે પોલીસ વાળાના છોકરા લઈ ગયા જામીન ચડતા નથી. આપણને એમ તો ખરું આખી દુનિયા રોવે જ છે. મીરા રોવે, નરસિંહ રોવે, જેઠીરામ રોવે, હરી અખિલ બ્રહ્માંડના માલિકને મારે મળવું છે. બાપુ એવી કોને વેદના છે? હે પીડા તો જે કરવાની છે કોઈ કરતું જ નથી. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલિકોરથી આવે. અંદરની પીડા તમને થાય તારે જ તમને ભજન ભાવે. હાકડીમાં આવો ને હનુમાન ચાલીસા ઓનલાઈન થાય ડાયરેક્ટ. તો રોજ કરતા હોય તો હનુમાન સાંભળે. હાકડીમાં આવે તો હારા હારા માળા એવું લઈ લે. ઓલો ધરતી કપતી હતી નહોતી, બધા ખરા બપોરે જૂનું બોલતા હતા શ્રી રામ જય. મેં કીધું બોલ્યા હોત તો થાત જ નહીં. તેથી એમ થતું હતું કે આખી દુનિયા સુધરી જાય, અત્યારે નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું. તેથી સુધરી ગયા હોત તો કોરોના નો આવે. કોરોના આવ્યો ને ઓલા પેલા આપણે ગમે ત્યારે કઈ કામનું કોણ કે પણ ટાઈમ જ નથી. કોરોના આવ્યો તો કે કઈ કામ જ નથી. આ ઘડીકમાં આખું ચકડું ફરી ગયું. બોલો કોઈને બધા નવરા કરી નાખ્યા. બહાર જાવ તો કે ધરતી કપ છે, માઇલ પર જાવ તો કે કોરોના છે, ચીનપા જાવ. અરે ઈશ્વર ધારે તો તમારું મારું બાપુ આમાં દુનિયામાં કાંઈ ન રહેવા દે. એક ધરતી આમ હિલોળો માર્યો હતો ને કદાચ આમ ગલોટિયું ખાઈ હોત તો આપણે શું કરત? હે અમે મહાસુદ બીજ હતી, અમે રામટેકરી જતા હતા, ધરતી કપચી હોય તેથી એમાં બે જણા બીજા વાહન તો કઈ હતા ને, એક સકડાવાળાને કીધું ભાઈ કીધું અમને લઈ જાને, અમને બે રહ્યા. પછી આગળ બે જણા ઊભા હતા, એ હું શું વાત કર્યો, એટલે સકડાવાળાને કીધું મેં બિચારાને લઈ લઈને, મેં કીધું આજ કોઈ વાહન નહીં મળે ને બેહાડી દે. બેઠા. પછી તેથી બધી ધરતી કપની જ વાતો હોય. એક ભાઈ કે ધરતી કપ મરપડો બહુ થયો, તો ઓલો બીજો હતો કે એ તો થવાનો જ હતો. હું તો હક્કા થઈ ગયો, હું જો ભગવાન જેવું બોલે છે. મેં કીધું પોતે ભગવાન હોય કે થવાનો જ હતો. મેં ભલા મને વહેલો બોલ્યો હતો, આ જેટલા એનો ખુરદો નીકળી ગયો. ઓલો બીજો હતો એ કે આ શું કામ થયો ખબર છે? કીધું ના. એ કે શેષનાગની ફેણ માથે આ ધરતી છે અને શેષનાગ કે આટલા વર્ષથી થાક્યા હતા ને કે પડખું ફેર્યું. મેં સકડામાં આવવું છે કે ઉતરી જવું છે? હજી પાછા નથી વળતા. હજી તમે જોવો તો ખરા ને કે માણાનો હા નહોતો હમાતો હા. તોય બાપુ તમે જોવો તો અમે ભુજના બસ સ્ટેન્ડમાં ઉતર્યા ને બાપુ, ડમ્ફર ખાલી કરે ને પાણાનું, એવી રીતે અમે ભુજના બસ સ્ટેન્ડમાં બાપુ મળદા ખાલી કરતા અમે નજરે જોયું છે. આપણને એમ થાય કે આ કાળો કેર, આમાં કેટલાય બધા ગુનેગાર નહીં નિર્દોષે મર્યા છે. પણ મારો કહેવાનો મિનિંગ આ ધારે તો શું ન કરે ભલા મને.
અને તોય અમે બસ સ્ટેન્ડમાં ઉતર્યા ને તેથી 10 રૂપિયા પાણીની બાટલીના હતા ને અમને એક જણો હતો ને એને અમારી પાસે 50 લીધા. એટલે પણ મેં કીધું ધરતીકંપ થયો છે શાંતિ, મને કે ભલે ને બીજી વખત થાય. બોલો, પાસા જ નથી વળતા. આ બનેલી હકીકતની વાત કરું છું તમને, કોઈને ડર જેવું કાંઈ છે જ નહીં. ભલા એ તો હાંકડીમાં આવી થઈ જ. આ કોરોના આવ્યો ત્યારે બધા કે આ બધાને કે જોવો તો ખરા, કોઈને કુદરતનો ડર જ નથી. વેક્સિનના કે આટલા લે છે ને ગાડીનું ભાડું આટલું હતું ને આટલું લે છે ને ડોક્ટરો કે આટલા હોય ને આટલા લે છે. મેં કીધું આપણા હાથમાં કંઈ આવ્યું નથી ને કે આપણે ન મૂકવી. આ તો મોકો મળ્યો છે એટલે ઈવડાય બધા, આપણો જે વારો નથી આવ્યો ને કે આપણે જે હારા હતા. કહેવાનો મારો મિનિંગ એ છે કે તમે, હું તો એમ કહું છું પડેલાને ઊભા ન કરો તો કઈ નહીં, પણ ઊભા હોય ને કમસે કમ પાડો નહીં ને તોય મારો નાથ નોંધ કરે, જરૂર એની છે. એક સુરદાસ આમ દીવો લઈને હાલ્યો જતો હતો ને, બે કે સુરદાસ હતો, કોઈક ડાયો માણા હામો મળ્યો. એ કેલા તું તો સુરદાસ નથી? કે સુરદાસ તને વર્તાય છે કે ના? કે વર્તાતું નથી તો દીવો લઈને શું રખડે છે? કે આ વર્તા ઈવડાઈ મારી યાર ન ફટકાય તેમાં રાખ્યો છે, મને પસાડે છે આંખું વાળા. અને વાત એ સાચી છે. આ બધા અપ ટુ ડેટ થઈને નીકળે. આપણે એમ થાય કે આમને આવક સારી લાગી તો 40 વીઘાનું વેકે તઈ ખબર પડે કે આ તો ઊંડા ખાડમાં વ્યાઈ ગયા. સુરદાસ બાપુ નક્કી કર્યા વગર પગ ન મૂકે. આપણે જ તે પાવરમાં ને પાવરમાં છોકરાનું ખાવા ન રવા દીધું વાંહે. એટલે સમજીને હાલવાની વાત છે. મારો કહેવાનો મિનિંગ, જીવતા આવડે તો જીવે એવું સમય છે. બાકી બાપુ મરવાનું છે એ વાત પાકી છે. જેથી મરવાનું હોય તેથી એને ચિંતા કરવાની છે, પણ જીવવું કેમ એ આપણે જોવાનું છે. એટલા જ માટે મહાપુરુષો બાપુ એ કર્મની ગતિની વાત કરે છે આ વાણીમાં. રામચંદ્ર જેવા રાજવીને ઈ પણ વનમાં જાય. રામચંદ્ર જેવા રાજવીને ઈ પણ વનમાં જાય, ઈ પણ વનમાં જાય. માતા સીતાને તે કલંક લગાડ્યું, માતા સીતાને એ કલંક લગાડ્યું એ ઓલો રાવણ વનમાં રોળાય ભવિષ્યમાં જે માંડ્યું હોય તે જ જાય. ડાપણ કોઈના એ ડાપણ કોઈના આમાં કામ નહીં આવે, એ જ આવશે નહીં લગાર ભવિષ્યમાં જે માંડ્યું હોય તે જ જાય. શુભ મુહૂર્ત ને સારા ચોઘડીએ લગનિયા રે લેવા. શુભ મુહૂર્ત ને સારા ચોઘડીએ લગનિયા રે લેવા. ઈ મુહૂર્ત ને ઈ મુહૂર્ત ને ઈ ચોઘડીએ ઈ મુહૂર્ત ઈ મુહૂર્ત ને ઈ ચોઘડીએ એ જ રંગ ભર્યું રે રોળાય ભવિષ્યમાં જે માંડ્યું હોય તે જ જાય. ભીમ અર્જુન ને સહદેવ નકુલજી પાંચમા છે ધરમરા. ભીમ અર્જુન સહદેવ નકુલજી જી જી પાંચમા ધરમરા. ભરી સભામાં સભા એ ભરી સભામાં સતી દ્રૌપદીજીના, એ ભરી સભામાં સતી દ્રૌપદીજીના, એ ચીર તો વેરે લૂંટાય ભવિષ્યમાં, જે માંડ્યું હોય તે જ થાય. ડાપણ કોઈના એ ડાપણ કોઈના આમાં કામ નહીં આવે, એ જ આવશે ઈ નહીં જો લગાર ભવિષ્યમાં, જે માંડ્યું હોય તે જ થાય. ગુરુ પ્રતાપે ઈ ગાય કબીર, ઈશ્વરી શક્તિ છે અપાર. સારા કરમ એ સારા કર્મ તમે કર્યો છે તો એ જ માનજો મુક્તિ થઈ ભવિષ્યમાં, જે માંડ્યું હોય તે જ થાય.
ઘડી પલની જેને ખબર નથી, એ મૂર્ખો કરે કાલની વાત. જીવની માથે જમડા ભરે તે તર માથે બા. જીવની માથે જમડા ઝપટું કરે જી જી જી. જેમ તે તરની માથે બા. જન્મ વખતે જેની વાગે વધાયું, એ જી સખિયું મંગળ ગાતા, એ જી સખિયું મંગળ ગાતા. એવા નરને એ યમ નજર દીઠા, એ જન પૂમડે પાણી પાતા પાતા, એ દેખી લ્યો દુનિયામાં જાતા, આ બધા ક્યાં જઈને સમાતા. દીટી ભરેલા તે દિલાડના પાડ્યા, એ જીજાન રોકાણી તી જાતા, એ એની જાન રોકાણી તી જાતા. તેલ ચડેલી ચડેલી, એ તેલ ચડેલી ત્રીજા રાડી, એ તેથી બહુ એણ ઘટતા થાતા થાતા, એ દેખી લ્યો દુનિયામાં જાતા, આ બધા ક્યાં જઈને સમાતા.
ભેળા બેહીન મિજબાની કરતા, એ જી ભેળાઈ ભોજન જમતા, એ જી ભેળાઈ ભોજન જમતા. ઓ જીતા એક દી એ જી ઓચિતા એક દી એ ઉપાડી લે છે, એ તેથી ભેળા નહીં આવે ભાતા ભાતા. એ દેખી લો દુનિયામાં જાતા, આ બધા ક્યાં જઈ, ક્યાં જઈ, ક્યાં જઈ? સવારામ બાપા કે છે, આપણી પેઢીઓની પેઢીઓ બધી વહી જઈ, જઈ ક્યાં?